પોરબંદર એસ.ઓ.જી સ્ટાફને પોરબંદરના જૂના ફુવારા હાર્મની સર્કલ પાસે એક બાંગ્લાદેશી જેવો શખ્સ ફરતો હોવાની બાતમી મળી હતી. જેથી બાતમીના આધારે એસઓજી સ્ટાફે સ્થળ પર જઈ તપાસ કરતા એક શખ્સ લેડી હોસ્પિટલ તરફ જતો જોવા મળ્યો હતો. જેથી તેને રોકી તેની પૂછપરછ કરતા શખ્સે બાંગ્લાદેશી નાગરિક હોવાની કબૂલાત આપી હતી. જેથી શખ્સને એસઓજી ઓફિસ ખાતે લાવી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. આ પૂછપરછ દરમિયાન તેણે પોતાનું નામ શાહિદુલ ઉર્ફ પાગલ લડકા જણાવ્યું હતું. આ શખ્સ મૂળ રાઉતપાડા, પાલના શાહપુર, જિલ્લો રંગપુર, બાંગ્લાદેશનો રહેવાસી છે અને આ શખ્સ પાસેથી પાસપોર્ટ, વિઝા કે કોઈપણ જાતના આધાર પુરાવા મળી આવ્યા નથી. જેથી આ બાબતે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં એન્ટ્રી કરી શખ્સને નજરકેદ રાખવામાં આવેલ છે. હાલ આ શખ્સ પાસેથી કોઈ શંકાસ્પદ ગતિવિધિ કે શંકાસ્પદ પ્રવૃત્તિ જાણવા મળી આવેલ નથી.